નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. જી આ મિત્રો, સોનાના ભાવના મહત્વના સમાચારની વાત કરીએ તો હાલ અત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ 1 લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. તો આજના ખાસ વિડીયોની વાત કરીએ તો મિત્રો, આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ કે સોનાની કિંમતોમાં શેના કારણે વધારો જોવા મળતો હોય છે અને જો સોનું સસ્તું થશે તો મિત્રો, કયા પરિબળોના આધારે સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારે સોનાના દાગીના બનાવવા માટે કયા સોનાની ખરીદી કરવી જોઈએ અને મિત્રો, સોનું જે છે એ સૌથી વધારે આપણે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોઈએ છીએ. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો મિત્રો, સોનું જે છે એ ખરીદવું અત્યારે મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો, હવે આગામી દિવસોની વાત કરીએ તો આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવીએ. તો મિત્રો, ચાંદી જે છે એ ફરીથી હવે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. જ્યારે સોનાની કિંમતોની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને જો હજુ પણ આગામી દિવસોમાં શેર માર્કેટની અંદર તેજી જોવા મળે, યુએસ ડોલરમાં પણ તેજીનો માહોલ જોવા મળે અને સોનાની માંગની અંદર ઘટાડો જોવા મળે તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, હવે વાત કરીએ તો મિત્રો, 2025ના અંત સુધીમાં સોનું જે છે એ શું ખરેખર મોંઘું થશે કે સસ્તું, જેની વાત કરીએ તેની પહેલા મિત્રો, સોનાના ભાવ વધવાના ઘણા બધા મુખ્ય કારણો પણ છે. જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ જે છે એ વૈશ્વિક પરિબળો ઉપર નિર્ભર રહેતા હોય છે અને વૈશ્વિક પરિબળોની અંદર વધારો ઘટાડો જોવા મળે તો સોનું જે છે એ મોંઘું અને સસ્તું થતું જોવા મળતું હોય છે. તો વૈશ્વિક પરિબળોની માહિતી મેળવીએ તેની પહેલા આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાની કિંમત 8,954 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 89,540માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,95,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં તો ફરીથી ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનું 9,768માં, જ્યારે 10 ગ્રામ સોનું 97,680માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,76,800માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનાની કિંમતોની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે, જ્યારે ચાંદીની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આજે 1 ગ્રામ ચાંદીની કિંમત 108 રૂપિયા, જ્યારે 10 ગ્રામ ચાંદી 1081માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 10,810માં અને 1 કિલો ચાંદી 1,08,100 રૂપિયામાં જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીની કિંમતોમાં તો સતત વધારો જોવા મળી રહ્યો છે. અને હવે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, 2024ની સાલમાં રોકાણકારોને કેટલું વળતર મળી રહેશે જેની વાત કરીએ તો મિત્રો, જેમાં વાત કરીએ તો 2025ના પ્રથમ 5 મહિના એટલે કે જાન્યુઆરીથી લઈને 2025ના આંકડાઓ પર નજર કરીએ તો મિત્રો, સોનાએ 16.3%નું વળતર આપી દીધું છે. અને બીજી તરફ વાત કરીએ તો મિત્રો, ભારતનો મુખ્ય સૂચકાંકની વાત કરીએ તો નિફ્ટીમાં ફક્ત 4.3%નો વધારો થયો છે. અને આ વાત કરીએ તો આનો સીધો અર્થ એ થયો કે જો રોકાણકારોએ ડિસેમ્બર 2024માં સોનામાં 100 રૂપિયા અને નિફ્ટીમાં 100 રૂપિયાનું રોકાણ કર્યું હોય તો આજે સોનામાં 116.3 રૂપિયા સરેરાશમાં અત્યારે જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ખરેખર વાત કરીએ તો સોના તેમજ ચાંદીની કિંમતોમાં અત્યારે પ્રોફિટ તો જોવા મળી રહ્યું છે. એ જોઈને રોકાણકારો જે છે એ મિત્રો, દિવસે ને દિવસે સોનાની કિંમતોમાં રસ ધરાવતા વધતા જોવા મળી રહ્યા છે. અને જો હજુ પણ આગામી દિવસોની અંદર મિત્રો, સોનાની માંગની અંદર વધારો જોવા મળે તો સામાન્ય રીતે સોનું જે છે એ મિત્રો, મોંઘું થતું જોવા મળતું હોય છે. તો સોનાના ભાવમાં વધવાનું એક મુખ્ય કારણની વાત કરીએ તો સોનાના ભાવ વધવાનું એક મુખ્ય કારણ એટલે કે વૈશ્વિક અસ્થિરતા છે. અને મિત્રો, યુએસ વેપાર નીતિ અને ટેરિફિક અંગેની મૂંઝવણ અને વૈશ્વિક આર્થિક અનિશ્ચિતતાઓએ રોકાણકારોમાં અત્યારે ભયનું વાતાવરણ ઊભું કરી દીધું છે. અને જ્યારે પણ ભય વધે છે ત્યારે મિત્રો, સોનાની ચમક જે છે એ સતત વધતી જોવા મળતી હોય છે. તો હવે લાંબા ગાળાની વાત કરીએ એટલે કે છેલ્લા 10 વર્ષમાં જો કોઈએ 10 વર્ષ પહેલા 100 રૂપિયા અને શેર બજારમાં 100 રૂપિયાનું રોકાણ કર્યું હોય તો આજે સોનાએ સરેરાશ વાર્ષિક 12.9% વળતર આપી દીધું હતું. તો મિત્રો, જો આગામી દિવસોમાં તમે સોના તેમજ ચાંદીની કિંમતોમાં રોકાણ કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો લાંબા ગાળાના રોકાણ તરીકે સોનાની કિંમતોમાં રોકાણ કરવું જોઈએ. જ્યારે મિત્રો, હાલ સોનાની કિંમતોની વાત કરીએ તો હાલ અત્યાર સુધી સોનું જે છે એ સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું અને છેલ્લા 2 દિવસથી સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો. તો મિત્રો, શેર બજારની અંદર વધારો ઘટાડો સોનાની માંગની અંદર વધારો ઘટાડો અથવા તો વાત કરીએ તો મિત્રો, રોકાણકારોની વધતી રુચિના કારણે પણ સોનાની કિંમતોમાં વધારો થતો હોય છે. અને સોનું જે છે એ મિત્રો, ખાસ કરીને ઘણા બધા મિત્રો એવા પણ સવાલો કરી રહ્યા છે કે શું સોનાની કિંમતો 70,000થી લઈને 75,000ની આજુબાજુ જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનું જે છે એ મિત્રો 70,000થી લઈને 75,000ની આજુબાજુ નથી જોવા મળવાનું અને જો સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ પણ નથી જોવા મળી રહી. તો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો મિત્રો, હજુ પણ આપણા ગુજરાતના શહેરોમાં સોનું જે છે એ ઘટાડામાં જ કહી શકાય, તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, હાલ વાત કરીએ તો અમેરિકાએ કરી એક મોટી જાહેરાત કે સોનાની કિંમતોમાં કડાકો બોલી ગયો છે. જ્યાં મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા જે કાંઈ મોટી અગત્યની આગાહી કરવામાં આવી રહી છે, જેની સીધી અસર પણ સોનાની કિંમતોને થતી જોવા મળી રહી છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો એમ કહી શકાય કે સોનાની કિંમતોમાં બોલી ગયો છે તો તિંગ કડાકો. જે આ મિત્રો, સોનું ખરીદવું એ ખૂબ જ મુશ્કેલ બની ગયું છે અને ઘણા બધા મિત્રો કહી રહ્યા છે કે સોનું મોંઘું થવાના કારણે 18 કેરેટ સોનાની ખરીદી કરી અને લોકો દાગીના બનાવી રહ્યા છે. અને જો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો સોનાના દાગીનાની વાત કરીએ તો મિત્રો, સોનાની વીંટી, સોનાની બુટ્ટી, સોનાના બ્રેસલેટ, સોનાના હાર, સોનાના કંગન જેવા ઘણા બધા લોકો દાગીના બનાવવાનું વિચારી રહ્યા છે. જો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. પરંતુ મિત્રો, સોનું જે છે એ ફરીથી સતત વધી રહ્યું હતું અને છેલ્લા 2 દિવસથી સોનાના વેપાર તણાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો હવે વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમને સોનાની શુદ્ધતા તપાસવા માટે હોલમાર્ક આપવામાં આવે છે. અને હવે વાત કરીએ તો મિત્રો, 2025ના અંત સુધીમાં જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોનું જે છે એ સામાન્ય રીતે વધીને 1 લાખ રૂપિયાની સપાટી વટાવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જે આ મિત્રો, હાલ વાત કરીએ તો અત્યારે તો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ 2025ના અંત સુધીમાં સોનું જે છે એ મિત્રો 1 લાખની સપાટી વટાવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જેના મુખ્ય કારણોની વાત કરીએ તો મિત્રો, જો શેર માર્કેટમાં મંદીનો માહોલ જોવા મળે, યુએસ ડોલરમાં ઘટાડો જોવા મળે અને સોનાની માંગ જે છે એ મિત્રો સતત વધતી જોવા મળે તો આગામી દિવસોમાં સોનું જે છે એ સતત મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, હવે સોનાની ખરીદી કરવા માટે તમે રાહ જોઈ રહ્યા હોય તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે ઘણા બધા મિત્રો સતત કહી રહ્યા છે કે આગામી દિવસોની અંદર ત્યોહાર પણ આવી રહ્યા છે અને જો તમે ત્યોહારમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે ત્યોહાર દરમિયાન સોનાની માંગ વધતી હોય છે અને સોનાની માંગ વધતી જોવા મળે તો સોનું મોંઘું થતું જોવા મળતું હોય છે. તો મિત્રો, હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.